કે ભક્તિના સંકલ્પ થાય છે એ તો ઠીક, પણ આવા સંકલ્પ કરવા. કેવા સંકલ્પ કરવા ખબર છે કોઈને?
સત્સંગમાં દ્રઢ પાયો સત્સંગમાં દ્રઢ પાયો
હે, એ કાલ કીધું નહીં, બીજું ભગવાનના સંકલ્પ કરવા, ભગવાનના જ્ઞાનના સંકલ્પ કરવા, ઉપાસનાના સંકલ્પ કરવા. એવું એ નંબર તો છે મારી પાસે, કેવો બીજા પ્રકારની વાત છે કે આવા સંકલ્પ કરવા. ઓલા થાય છે, હું આ કરી લઉં, હું ભગવાનને થાળ ધરું, હું પ્રદક્ષિણા કરી લઉં, તો એ તો ઠીક છે, કરવા એમાં એમાં ના નહીં, પણ આવા સંકલ્પ કરવા. ભગવાનની ઉપાસના હો, ભગવાનમાં હેત કોને કહેવાય, ભગવાનના મૂર્તિના સંકલ્પ કરવા કે ભગવાનની મૂર્તિમાં તિલ ચીન એમાં આપણને આખે આખો દી દેખાવા જોઈએ, એવા સંકલ્પ કરવા. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં કીધું છે કે ઓલું ન મૃત્યુ હાસ, હું કે આગળ આગળનો શ્લોક બોલ્યા કે ન આત્યંતિકીર મુક્તિર ન મૃત્યુ હાસ.
ન મૃત્યુ
આ બધી ક્રિયાઓના સંકલ્પ કરીએ તો આત્યંતિકી મુક્તિ મૃત્યુ હાસ ન થાય. ભગવાનની મૂર્તિના સંકલ્પ કરે તો આ બધાને ભૂકો બોલાવી દે. ભગવાનની ઉપાસનાના સંકલ્પ કરે, ભગવાનમાં હેતના સંકલ્પ કરે તો આત્યંતિકી મુક્તિ ન મૃત્યુ હાસ. એટલે હેતના સંકલ્પ અને ઉપાસનાના સંકલ્પ અને ભગવાનની મૂર્તિના સંકલ્પ કેમ કરવા એનું આયોજન કરવું એમ. અને ઓલાને હોતે લખવા, મળાય નહીં એવી પ્રકૃતિ હોય અને પછી આપણે ઘર કરી બેઠી હોય આપણામાં, તો એને આપણને સંકલ્પ તો એના હોતે થતા હોય, તો એને લખવા હોતે લખવા પછી એને મળતા જવાના. કોક મળે તો સારું ન લાગે, આપણે ને આપણે મળી તો બહુ સુખ બહુ થાય, કારણ કે એવું હા બહુ સુખ થાય. પોતાની પ્રકૃતિ મળે તો જેણે જેણે મળી એને બહુ થયું છે, આપણને તો કઈ ખબર નહીં બહુ, એટલે મળે એટલે સુખ બહુ થાય એવું કીધું છે. પોતાને પોતે ને પોતે મળે તો બહુ સુખ થાય, કોક મળે તો મોગરો મળે જાય, પ્રકૃતિને હારે મોગરો હોય છે એટલે મોગરો મળે જાય. આપણે તો ચાવી દેવી હોય ને ફેરવો હોય પણ એ મળે જાય, ત્રણો થઈ જાય કે લેવો નહીં ફરવું, એટલે એવો મોગરો મળે જાય.
એટલે મહારાજ કે પોતાની પ્રકૃતિના અનુરૂપ સંકલ્પ થતા હોય તો એની સામું ધ્યાન રાખવા અને લખવા. દસ પંદર દી એક હાથમાં આવી જાય તોય કઈ વાંધો નહીં. આમ તો દરરોજ લખવાનું કીધા ભગવાન, નામ લખવાનું કીધું. પોતાની પ્રકૃતિના સંકલ્પ થતા હોય એને લખવા, અને પછી આ ભગવાનના સંકલ્પ નથી થતા એને કરવા માટે એના લખવા, એને જોરથી કરવા.
પ્રકૃતિ ખાલી ઓળખાઈ જાય ટળે, ખાલી ઓળખાઈ જાય એનાથી પ્રકૃતિ.
હે, ઘણો ફેર પડી જાય. ખાલી ઓળખાય, ચોર સાહુકારનો ન્યાય છે. પ્રકૃતિ ઓળખાઈ જાય તો એ એમ જાણે કે મને તો આને ઓળખી ગયો, હવે ગમે એમ કરીને કાઢશે ખરો. એટલે બિચારી બીજે ક્યાંક મોણે મૂળિયા મૂકવા કે એનો મિત્ર કોણ છે ત્યાં હું જાઉં. પોતાની પ્રકૃતિ ઓળખે તોય ઘણી થઈ જાય. ચોર સાહુકાર ન્યાય કહેવાય. પ્રકૃતિને પ્રકૃતિ તરીકે ઓળખવી જોઈએ, પ્રકૃતિને ગુણ ભાવ તરીકે ઓળખવાનો જોઈએ. આપણે બહુ સારા છે બીજા કરતા એમ નહીં કે આ મારી પ્રકૃતિ છે ને આ ફેરવવા જેવી છે, આ મારા જે પાંત્રીમાં વચનામૃતમાં કીધું એવી માયલી છે. એટલે એને જો ભગવાન કા બીજા સંત મોડશે તો તેથી મારું હરખું નહીં રહે, તો અત્યારેથી આપણે મળવા માંડીએ તો એને વાંધો ન આવે. અને ઓલા સંકલ્પ નથી થતા એને કરવા, એ તો મોટા મોટાને કરવાના છે. એટલે એમાં આપણે નાનપણથી મળીએ કરવા તો પછી મોટા થઈ જાય. મોટા મોટાને ક્યાં સંકલ્પ કરવાના છે?
ઉપાસનાના.
ભગવાનની મૂર્તિના, ભગવાનની ઉપાસનાના, ભગવાનમાં હેત થાય એના, એના નથી થતા સંકલ્પ, એટલે આપણે કરવાના. ગુણાતીતાનંદ સ્વામીને સંકલ્પ થયો કે આ ધરો છે એને પાણી જીવન છે, તો આપણું જીવન તો મહારાજ છે, તો એમ કરીને તા તો હેઠ પડી ગયા. એને હેતનો સંકલ્પ થયો કહેવાય, એને હેતનો સંકલ્પ થઈ ગયો કહેવાય. એટલે જોગી સ્વામીને ઓલો નીલકંઠ વર્ણી મહારાજ આવેલા હતા, તાની કથા સાંભળી તો એને એમ સંકલ્પ થયો કે ઓહો, મહારાજને ઉઘાડા પગે હાલે જાય, તા તો એને પોક મૂકી દીધી, તો એ હેતનો સંકલ્પ થયો કહેવાય.
નીલકંઠ વર્ણી.
આમ કાલે વાત કરતા હતા ને કે પુરાણી સ્વામી ભક્ત ચિંતામણી વાંચતા હતા, એમાં મહારાજનું અંતર ધ્યાન પ્રકરણ આવ્યું હતું, તો બધું ગળે ડૂમો થઈ ગયો ને આંગળાની ધાર થઈ ગઈ ને બધું પડ્યું હતું. તો એ મહારાજમાં હેતના સંકલ્પ કહેવાય. શાસ્ત્રીજી મહારાજ કહેતા કે ઓલા જેઠ મહિનામાં માવજી એ કીર્તન હું ક્યારેય બધાએ પૂરા બોલી નથી શક્યો, એ કહે તો એને હેતના સંકલ્પ કહેવાય. એવું થાય તો એને હેત.
કીર્તન બોલતા બોલતા એનો વિચાર કરતા કરતા જો આપણને ઊંધા ન પડી જાય તો તો કાંઈ નહીં, પણ આંખ આહુડા આવી જાય અને ગળે ડૂમો ભરાઈ જાય તો એને હેતના સંકલ્પ કર્યા કહેવાય. એમનેમ તો આપણને એમનેમ થાય નહીં ગુણાતીતાનંદ સ્વામીની ઘોડે તો, પણ એને આવું થાય. ઓલા બધા જીવુબાન લાડુબાની મહારાજ વડતાલ જતા હતા તો એને એમ થાય કે મહારાજ વડતાલ જાય તો અમારે શું અમારું શું થાય, કેમ રહેવું? એટલે ધ્યાન કરવા બે ગયા, માણકીની વૃત્તિ પકડી લીધી, માણકી જાય ની ડેલી બારી, તો એને હેતના સંકલ્પ કહેવાય. ગોપીને જવા ન દીધી તો એનું પ્રાણ પંખેરું ઉડી ગયું અને ત્યાં વહી ગઈ ભગવાન, તો એને હેતના સંકલ્પ એવું થાય, એને હેતનો સંકલ્પ કહેવાય. એવા કરવા એવું ગુણાતીતાનંદ સ્વામી કીધું.
જ્ઞાનના સંકલ્પ
મહિમા, ભગવાનનો મહિમા કેમ સમજવો? હું ભગવાનનો મહિમા છે એમ
સંકલ્પ થતા હોય તો ઊભા કરીને ઊભા કરવા.
હે નથી થતા તો ઊભા જ કરવા પડે. એ તો કઈ એની જાણ્યા તો થવાના નથી, જાણ્યા તો ઓલા જ થવાના છે. એને ઊભા કરવાના, કેમ થાય સંકલ્પ, એનું ટેસ્ટિંગ કરવાનું અને કરવાના. કરવા મળે તો પછી એવું થાય, એને થતા.
ત્રીજું, પરમાત્માની કે પરમાત્માના વિશુદ્ધ ભક્તની સેવા કરવાની ઈચ્છા. આવી ઈચ્છાઓને કામના હોવા છતાં કામના કહેવાતી નથી, કારણ કે તે બંધન કરવાવાળી નથી. ઉલટી બંધન.
કાલ કાલ ઓલા સંતો એક વખત દ્રષ્ટાંત દીધું હતું ને, પણ એ લગભગ નારાયણદાસ સ્વામીનું નહોતું કે મારા મારા ધર્મ ગુણાતીતાનંદ સ્વામીનું. સ્વામી વાત કરે છે ક્યારેક તો એટલે ગુણાતીતાનંદ સ્વામી ગાડીમાં બેસવા ગયા તો ઓલી ચાદર લઈ આમ લઈ નાખ્યું પગ, એટલે સ્વામીને તો ફાવે નહીં, એટલે સ્વામીએ માર્યું પાટ વેવલા આવે તો પડી ગયા, પડી ગયા. બીજા ઊભા થઈને બીજો પગ લીધો તો એ લઈ નાખ્યું. તો એને હેતનો સંકલ્પ કહેવાય, એને હેત કહેવાય, એને સ્વામીમાં આવું હેત.
આવી ઈચ્છાઓ કામના હોવા છતાં કામના કહેવાતી નથી, કારણ કે તે બંધન કરવાવાળી નથી. ઉલટી બંધન.
આવું હું હેત કરું, આવી હું ભગવાનની ઉપાસના કરું, આવા હું ભગવાનના મૂર્તિના સંકલ્પ કરું, તો એ કામના ન કહેવાય, એ તો દિવ્ય કહેવાય. એવું કામના બંધન કરનારી થાય. આપણી પ્રકૃતિ પ્રમાણે સંકલ્પ થતા હોય તો એ બધા બંધન કરનારા.
આવી ઈચ્છાઓને કામના હોવા છતાં કામના કહેવાતી નથી, કારણ કે તે બંધન કરવાવાળી નથી, ઉલટી બંધન તોડાવનારી બની રહે છે. તેમાં ભગવત દર્શન, ભગવત પ્રેમ કે ભગવાનને પામવાની કે પ્રસન્ન કરવાની ઈચ્છા છે. તાત્વિક જિજ્ઞાસા કે તાત્વિક પ્રાપ્તિની ઈચ્છા છે. તે સર્વ આત્માઓને નિત્ય પ્રાપ્ત છે. શાસ્ત્રોનો ખાસ આદેશ છે, માટે તેની ઈચ્છા કરવી, માટે તેની ઈચ્છા રાખવી તે કામના નથી. જેમ જરૂરત ઊભી થાય ને પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢવા તે ચોરી નથી, બીજાના ખિસ્સામાંથી જે તે ઉપાયે કાઢી લેવા તેને જ ચોરી કહેવાશે. માટે તત્વની કામના અર્થાત પરમાત્મ તત્વ સંબંધી કોઈપણ ઈચ્છાઓ તથા આત્મસ્વરૂપ પ્રાપ્તિ સંબંધી કોઈપણ ઈચ્છાઓ કામના નથી ગણાતી.
આપણે ટૂંકામાં એમ કે ભગવાનને રાજી કરવાની ગમે એટલી તીવ્ર ઈચ્છા હોય તો એ કામના ન ગણાય, એ તો સારું ગણાય, એ કરવાની. ભગવાનમાં હેતમાં સંકલ્પ એટલે રાજી કરવાના સંકલ્પ, રાજી કરવાના સંકલ્પ કરવાના, રાજી કરવાના. મારે જેવું જ કીધું ને કે એને ભગત ભગતને ભગવાનમાં હેત થાય છે કે ભગત ભગવાનને હોતે ભગતમાં હેત થાય, એવું તમે પૂછો છો. એટલે મારે ઓલું ઓલા સોમલા ખાતરનો છે કે
સ્વયં પ્રકાશ
સ્વયં પ્રકાશાનંદ સ્વામી
હે કે મહારાજ બે પૂછી છે. પછી મહારાજ એવું કીધું, મહારાજ જે કીધું એની ઉપરથી મહારાજને જે ભગત ઉપર હેત થાય એનો અર્થ શું આવ્યો?
રાજી થાય.
રાજી થાય. કે આમ વાણીને નિયમમાં રાખે, દેહને નિયમમાં રાખે અને એ મનને નિયમમાં રાખે તો ભગવાન એના ઉપર રાજી થાય.
મને કરીને આમ.
એટલે ભગવાનને એના ઉપર સ્નેહ થયો કે એટલે ભગવાનને રાજી કરવાના સંકલ્પ કરે તો એ હેતના સંકલ્પ કર્યા કહેવાય. આપણે ભગવાનને આમ રાજી કરવા, ભગવાનને આમ, એટલે આપણી સાધન દશામાં એ હેત કહેવાય. અને ઓલા સિદ્ધ દશાનો હેત કહેવાય. એને મૂર્છા આવી જાય તો એ સિદ્ધ દશાનો હેત કહેવાય.